નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં ગુજરાત સરકારની ટટળાવી ટટળાવીને કર્મચારીઓને એમની માગણીઓ આંશિક રીતે પૂરી કરવાની જે આદત છે એના વિશે આપણે વાત કરવાના છીએ. ટટળાવી ટટળાવીને એમ હું કહું છું. આ શબ્દ પ્રયોગ કદાચ શહેરના લોકોને ન સમજાય, પણ અમને ગામડાના લોકોને બહુ સમજાય અને સચિવાલયમાં તો બધાને સમજાય. નવ લાખ કર્મચારીઓને ઓલ્ડ પેન્શન સ્કીમ લાગુ થવી જોઈએ એવું ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળના મહામંત્રી ભરત ચૌધરીએ અમને કહ્યું. રાજ્ય સરકારે કેટલાને આ ઓલ્ડ પેન્શન સ્કીમ લાગુ કરવાની જાહેરાત કરી છે, હજુ જીઆર કાઢ્યો નથી, કારણ અગાઉ શિક્ષણ મંત્રી જીતુ વાઘાણીએ પણ પ્રેસ કોન્ફરન્સ લઈને સરકારના પ્રવક્તા તરીકે એમની માગણીઓ જાહેર કરી હતી, એમ માન્યાની વાત જાહેર કરી હતી. પણ આ સરકાર છે ને નકટી છે, બે વર્ષ પછી એ માગણીઓને સ્વીકારે છે. સરકાર નિર્ણય કરે છે, કર્મચારી સંગઠનો સાથે બેસીને જે નિર્ણય કરે એ નિર્ણયનો જીઆર જો ન કરવામાં આવે તો એનો કોઈ અર્થ જ નથી રહેતો. જીતુ વાઘાણી તો હવે બિચારા મંત્રી રહ્યા નથી, પણ ભારતીય જનતા પાર્ટીમાં છે એટલે ભારતીય જનતા પાર્ટી કાયદા, કાનૂન અને જે પરંપરાઓ હોય એની એસી કી તૈસી કરીને એમને પબ્લિક અકાઉન્ટ કમિટીના ચેરમેન બનાવ્યા છે, જે સામાન્ય રીતે ઓપોઝિશનના નેતા હોય, ઓપોઝિશનના ધારાસભ્ય હોય, એમને એ પદ મળવું જોઈએ. પણ સરકારના કૌભાંડો એની ઉપર છે ને પડદો પાડવા માટે જીતુ વાઘાણીએ ખૂબ કામ કરવાનું છે. આ પબ્લિક અકાઉન્ટ કમિટી એ સરકારી હિસાબોની તપાસ કરી શકે, પણ ચેરમેન જો પોતીકો હોય તો એ દાટો દઈ દે. પણ સરકારે મોટા ઉપાડે જાહેરાત કરી છે હમણાં હમણાં. જીતુની જગ્યાએ ઋષિકેશ આવ્યા છે, બારમું પાસ છે આમ તો, અને આજે તો એમનો ને જગદીશ વિશ્વકર્માનો વિડીયો વાયરલ થયો છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીની સભ્ય નોંધણી ઝુંબેશમાં એમને અપાયેલા ટાર્ગેટ પૂરા નથી થતા, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં લોકો હવે જોડાવા નથી માંગતા. એમના નુસ્ખાઓ જે અલગ અલગ એમણે વિદ્યાર્થીઓને પણ ભારતીય જનતા પાર્ટીના સભ્યો બનાવવાનું ચાલુ કર્યા પછી પણ, તો ઋષિકેશ એ વિડીયોમાં એમ કે છે કે કાઢી મૂકશે તો કાઢી મૂકશે, વડાપ્રધાને રિપોર્ટ માંગ્યો છે એવું છે ને વિશ્વકર્મા કે છે બીજા મિનિસ્ટર. આ વિડીયો પબ્લિક ડોમેનમાં છે, અમે એ સાચો છે કે નહીં એની કોઈ ચકાસણી એફએસએલમાં કરાવી નથી, પણ જ્યારે મંત્રીઓ વાત કરી રહ્યા છે બે, અને દેખાય છે અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી આ શબ્દ પ્રયોગો થયા હોય એવું લાગતું નથી, ત્યારે એ માનવાને કારણ છે. લોકોમાં મેસેજ એ ગયો છે કે ઋષિકેશને કાંઈ પડી નથી, મંત્રી પદ હોય કે ના હોય, ભાઈ બારમું પાસ છે, ડિપ્લોમા હોલ્ડર છે, બિલ્ડર છે અને ઉચ્ચ શિક્ષણના મંત્રી છે. દૂધસાગર ડેરી પણ એમના કબજામાં છે, ટેકનિકલ શિક્ષણ એમના કબજામાં છે, મેડિકલ શિક્ષણ એમના કબજામાં છે. આમે મુખ્યમંત્રી પણ બારમું પાસ જ કહેવાય ને, ડિપ્લોમા હોલ્ડર, અને ગૃહ રાજ્યમંત્રી આઠમું કે નવમું પાસ છે. આ બધા મંત્રીઓ એ કેટલું ભણેલા છે એને આધારે આઈએએસ ઓફિસરો એમના ઉપર રાજ કરે છે, આઈપીએસ ઓફિસરો એમના ઉપર રાજ કરે છે, એ આપણે જોઈ શકીએ છીએ. અને એ પઢાવે એ પઢે છે. અને છતાં ઋષિકેશભાઈએ જાહેરાત કરી સાઠ હજાર સાઠ હજાર લોકોને, સાઠ હજાર બસો ને ચોપન કર્મચારીઓને ઓલ્ડ પેન્શન સ્કીમ, નવી પેન્શન સ્કીમ પંચાણું વાળી નહીં, ઓલ્ડ પેન્શન સ્કીમ એ લાગુ કરશે, એનો લાભ મળશે. કેટલાક છે ને હરખ પદુડા થઈ ગયા, એમાં મોટા ભાગના શિક્ષકો છે.
આઠસો નવસો જણા રેમ રાહે જે નોકરીમાં આવ્યા છે કર્મચારી તરીકે એ છે. એક હજાર ને અઠ્ઠાણું લોકરક્ષક તરીકે આવ્યા છે એ છે. અને એટલે જ હકીકતમાં આ છે ને જે ટટડાવી ટટડાવીને હું જે શબ્દ પ્રયોગ કરી રહ્યો છું કે આપણા સરકારી કર્મચારીઓમાં કોઈ સ્વાભિમાન જેવું કશું રહ્યું નથી, સંગઠનોની કોઈ તાકાત રહી નથી, અને કયા કયા સંગઠનો છે એ આપણે જાણીએ છીએ, લડવાની તાકાત નથી. અને જો લડે કોઈ તો એને છે ને ઠેકાણે પાડી દેવાની નીતિ રીતિ ભારતીય જનતા પાર્ટીએ અપનાવેલી છે. અમે જ્યારે સરકારમાં ચેરમેન હતા ત્યારે ઉદય દેશપાંડે કરીને અમારા એક ડેપ્યુટી સેક્રેટરી, અંડર સેક્રેટરી હતા એનઆરઆઈના. એક એક કે સરકારી કર્મચારીઓ એટલે કેવા સરકારી કર્મચારીઓ એ એમણે છે ને બળદિયાઓની સાથે એમને સરખાવ્યા હતા, વૃષણ કાઢી કાપી નાખેલા આખલાઓ જેવા. આ ઉદય દેશપાંડે સતત આ વાત કરે, સરકારી કર્મચારીઓના દાંત વગરના સરકારી કર્મચારી સાહેબોને કુર્નિશ બજાવે, સ્વાભિમાનથી જીવવાનું ભૂલી ગયા છે. અને એટલા માટે ભાઈ શ્રી કહે છે પાછા, ભરતભાઈ ચૌધરી એમ કે છે, મહામંત્રી કે છે કે નવ લાખ લોકોને, નવ લાખ કર્મચારીઓને આ લાભ મળવો જોઈએ અને અમારી લડત ચાલુ રહેશે. લડત તો શું ચાલુ રાખશે, પતાકડા મોકલાવ્યા કરશે. અમારી પાસે એમનું પતાકડું એક છે, એવા પતાકડા મોકલાવ્યા કરશે. ભૂપેન્દ્રભાઈ પટેલને ત્રણ નવ બે હજાર ચોવીસ ના રોજ માનનીય મુખ્યમંત્રી ગુજરાત રાજ્ય રાજ્યના તમામ કર્મચારીઓને જૂની પેન્શન યોજનામાં સમાવવા તથા ફિક્સ ફિક્સ પગાર પ્રથા નાબૂદ કરવા સહિતના પ્રશ્નોએ આંદોલનાત્મક કાર્યક્રમ જાહેર કરવા બાબત અને સત્તર નવ એ બધાએ પેનડાઉન અને શટડાઉન કામગીરીનો બહિષ્કાર એનું કર્યું. છ દસ, તેર દસ, વીસ દસ, સત્યાવીસ દસ એની છે ને એમણે જાહેરાત કરી કે સત્યાગ્રહ છાવણી ગાંધીનગરમાં એક દિવસીય ધરણા બાર થી ચાર કરવાના છે. અને આ જાહેરાતની સાથે જ સરકારને એમ લાગ્યું કે આ તો છે ને મામલો બીચકશે, એટલે એમણે છે ને કમસે કમ સાઠ હજાર બસો ને ચોપન કર્મચારીઓને નવ લાખમાંથી એમને છે ને જૂની પેન્શન યોજના પુનઃ લાગુ કરવાનું નક્કી કર્યું. હવે ક્યારે કરશે, જીઆર નીકળશે કે જીતુ વાઘાણી થશે એ ખબર નથી, કારણ કે હજી સુધી એ જાહેરાત એમણે કરી ગઈકાલે. અને જાહેરાતનું નિમિત્ત પણ કેવું, નરેન્દ્ર મોદીને ત્રેવીસ વર્ષ થયા, સાતમી એ આવ્યા હતા મુખ્યમંત્રી તરીકે, ત્યારે અમે ચેરમેન હતા. એ વખતે ભાઈશ્રી આવ્યા હતા અને દુનિયામાં આ વિક્રમ છે કે કોઈ શાસકના ત્રેવીસ વર્ષની ઉજવણી એક સપ્તાહ સુધી સરકારી ખર્ચે તમારા પ્રજાના પૈસે એ છે ને આ સરકાર કરી રહી છે. જાહેર ખબરો આપી રહી છે છાપાઓમાં, છાપાઓ પણ ખુશ, ઇન્કમ થાય છે, હું કામ ટીકા કરવી? અને એ કે છે કે એક સપ્તાહ સુધી એની ઉજવણી ચાલશે. માનનીય પ્રધાનમંત્રી શ્રી તકલીફમાં છે. રાહુલ ગાંધી અને ઇન્ડિયા બ્લોકે જૂની પેન્શન સ્કીમ લાગુ કરવા માટેનું અભિયાન આદર્યું છે અને ભારતીય જનતા પાર્ટી હારી ગઈ છે લોકસભામાં, બસો ને ચાલીસમાં સમેટાઈ ગઈ. એટલે તો ચપણીયું લઈને પેલા ટીડીપી અને જેડીયુ પાસે જવું પડ્યું નરેન્દ્ર મોદીએ ટેકા માટે. અને પાછા એમના અંધભક્તો એમ કે છે કે પાંચ વર્ષ સુધી હજી તો રહેવાના છે. ક્યાંથી રહેશે ભાઈ? નાગપુરે હવે તો રાખવા નથી માંગતું, પણ નરેન્દ્ર મોદીના રાજ્યમાં ભૂપેન્દ્રભાઈ પટેલ પ્રજાના પૈસે આ તાઇફા કરવા માટે તૈયાર છે. એ તાઇફા પાછળ જે કરોડો રૂપિયા ખર્ચાશે, એક એટલી રકમ તમે કર્મચારીઓને એમના વાજબી જે ભત્તા, સાતમા પગાર પંચના જે ભત્તા તમે આપ્યા નથી, એ ભત્તા આપવામાં પણ જો વાપરી હોત તો કર્મચારીઓ રાજી થાત. પણ કર્મચારીઓમાં ભાગલા પાડો અને રાજ કરો એવી નીતિ તમે અપનાવી છે. જાહેર ખબરો આપે છે. શું ધાડ મારી ભાઈ? હારી રહ્યા છે, હારી ગયા છે લોકસભામાં, તો બહુમતી પણ નથી મળી. ચારસો પારની બાંગ પોકારતા હતા, બસો ને ચાલીસે સમેટાઈ ગઈ ભારતીય જનતા પાર્ટી.
અને હરિયાણા અને જમ્મુ કાશ્મીરનું કાલે શું પરિણામ આવે છે એના તરફ આપણી નજર રહેશે. પણ આજે જ અમારા મિત્ર અને સી વોટર વાળા, પેલા તમને ખ્યાલ હોય તો જે સંઘના પ્રચારક હતા ગુજરાતમાં, એમના ભત્રીજા રામ યશવંત દેશમુખે સંકેત ઉપાધ્યાય, જે the red Mike channel છે, યુટ્યુબ ચેનલ, એના ઉપર કહ્યું છે, આજે જ કહ્યું છે કે મહારાષ્ટ્રમાં ઇન્ડિયા બ્લોક સરકાર રચવાની છે, રચવાનો છે. ઝારખંડમાં ઇન્ડિયા બ્લોક સરકાર રચવાનો છે, દિલ્હીમાં આમ આદમી પાર્ટી સરકાર રચવાની છે, બિહારમાં ઇન્ડિયા બ્લોક સરકાર રચવાની રચવાનો છે. આ એમણે, આ ભાઈ શ્રી એ ભવિષ્યવાણીઓ કરે છે, ઓપિનિયન પોલ યોજે છે, સર્વે કરે છે. અને આ ભાઈને વિશે મેં તમને એકવાર કહેલું કે લાલુ પ્રસાદ યાદવ જ્યારે હારી ગયા ત્યારે આ ભાઈશ્રીએ લાલુ પાસેથી નાણાં લઈને લાલુને જીતેલા જાહેર કર્યા હતા. એટલે હું હંમેશા કહું છું કે ઓપિનિયન પોલ કે પછી એક્ઝિટ પોલમાં ભરોસો કરતા નહીં, આપણે તો પરિણામ જે આવે એને આપણે સ્વીકારવાનું. નરેન્દ્ર મોદીને માટે ચારસો પારના ઓપિનિયન પોલ, પેલા એક્ઝિટ પોલે આવી ગયા હતા, આવી ગયા હતા ને, તમને ખબર છે. અને બેઠકો કેટલી મળી? બસો ને ચાલીસ ભારતીય જનતા પાર્ટી, બહુમતી બસો ને બોતેર થાય. અને ભાઈ શ્રી ડગુમગુ સરકાર ચલાવી રહ્યા છે, લંગડી સરકાર ચલાવી રહ્યા છે અને પાછા ગુજરાતમાં તંગડી ઊંચી રાખે છે. કર્મચારીઓના અધિકારની વાત જે હોય, સાતમા પગાર પંચના લાભો હજુ પૂરા આપ્યા નથી, આઠમું પગાર પંચ જખમારીને આપવું પડે એવા સંજોગો આવીને બેઠા છે. આઠમો પગાર પંચ એમણે રચવું પડે એમ છે. એમાં કોઈ ઉપકાર કર્મચારીઓ ઉપર, કેન્દ્રના કે રાજ્યોના કર્મચારીઓ ઉપર ઉપકાર નથી કરતા. પણ મેં કહ્યું એમ ટટડાવી ટટડાવીને એ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર એ છે ને કર્મચારીઓને, શિક્ષકોને એ આર્થિક લાભ કરાવે છે, ટટડાવી ટટડાવીને. છઠ્ઠું પગાર પંચ જ્યારે જાહેર થયું ત્યારે ચારુતર વિદ્યામંડળમાં અમે સરદાર પટેલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ શેરલીપના ડાયરેક્ટર હતા. Doctor C L Patel chairman હતા. એ બંકો એણે છે ને છઠ્ઠું પગાર પંચ એનો અમલ કર્યો અને નરેન્દ્ર મોદીએ ત્રણ ટુકડે છઠ્ઠું પગાર પંચ આપ્યું, એ તમને ખ્યાલ હશે. ન ખ્યાલ હોય તો જરા ઇતિહાસ તરફ નજર કરી લેજો.
સીએલ પટેલે કહ્યું કે મેં ચારુતર વિદ્યામંડળમાં છઠ્ઠું પગાર પંચ એનો અમલ કર્યો છે અને હું માનનીય મુખ્યમંત્રી શ્રી તમને જણાવવા માંગુ છું કે તમારે છઠ્ઠું પગાર પંચ એ બધાને આપવું જોઈએ. અને આ એમનો પત્ર અમે વી વિદ્યાનગર, જેના અમે તંત્રી પણ હતા, જે ચારુતર વિદ્યામંડળનું મુખપત્ર હતું, એમાં અમે આ પ્રકાશિત પણ કર્યો હતો એ વખતે. પણ નરેન્દ્ર મોદી ત્રણ ત્રણ ટુકડે ચૂંથી નાખીને છઠ્ઠું પગાર પંચ આપ્યું હતું. એ જ રીતે સાતમો પગાર પંચ પણ એના ભથ્થા જે મળવા જોઈએ કર્મચારીઓને, સાતમા પગાર પંચના બાકી રહેલા લાભો જેવા કે મુસાફરી દૈનિક ભથ્થું, child education allowance, charge allowance, વતન પ્રવાસ ભથ્થું, બદલી વળતર ભથ્થું, એચઆરએ ના ઠરાવ, કેન્દ્રના ધોરણે સુધારો તથા કેન્દ્ર મુજબ પરિવહન ભથ્થા પર ડીએ આપવા બાબત, આ તો કર્યું નહીં. અને બાકીની એમની માગણીઓ છે, એ માગણીઓનું શું? જૂની પેન્શન સ્કીમનો ઠરાવ ક્યાં? અને જો આપણા ગુજરાત સરકારના કર્મચારીઓમાં જો પાણી હોય, પાણીદાર હોય, તો એમણે છે ને જે દિવસે ઋષિકેશ પટેલે જાહેરાત કરી આ જૂના પગાર પંચ, જૂના પેન્શન, જૂની પેન્શન યોજનાની, એ તો સરકારે, ગુજરાત સરકારે ને ભારતીય જનતા પાર્ટીની સરકારે કબૂલવું પડે છે, કારણ કે પેલો રાહુલ ગાંધી છે ને એ હરાવવા બેઠો છે, હરાવી રહ્યો છે, હરાવી ચુક્યો છે નરેન્દ્ર મોદીને. અને ક્યારે છે ને ભારતીય જનતા પાર્ટીની સરકાર ઉથલી જશે એ ખબર નથી. એટલે અત્યારે છે ને એ પાછો કે પણ છે કે હું તમને કહું છું, એક પાછો જાહેર સભાઓમાં કહે છે, તમારે જે કામ કરાવવાના હોય મને કહેજો, કારણ કે આ સરકાર પાસે અમે જ કામ કરાવી શકીએ એમ છીએ. અને આ જે પેન્શન, જૂની પેન્શન યોજના લાગુ કરવાની વાત કરી છે, હજુ તો કેટલી ચૂંથી નાખશે એ ખબર નથી, એ તો જીઆર આવશે ત્યારે ખબર પડશે. પણ એ જૂની પેન્શન યોજના એ કોઈ ઉપકાર નથી કરતા. One pension, one one rank one pension લશ્કરી દળો માટે એમણે અમલમાં મૂકી, એના બહુ ઢોલ પીટ્યા. તમે તમારી આજુબાજુમાં જે લશ્કરી અધિકારીઓ જે નિવૃત્ત હોય અને તમારી આજુબાજુ હો રહેતા હોય તો એમને જરા પૂછી લેજો કે વન રેન્ક વન પેન્શન નો અમલ થઈ ગયો કે?
કે ખાલી ઉઠા ભણાવે છે, માત્ર હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કરીને. અને એટલા માટે જ હું કહું છું કે જાગતા રહેજો, જાગતા રહેજો, જાગતા રહેજો. આ જીઆર જૂની પેન્શન યોજનાનો કેવો આવે છે એ તમારે જોવાનું છે, કર્મચારીઓએ જોવાનું છે. અને રાજ્યના કર્મચારીઓ એ ભીખ નથી માગતા, એમની પાસે ભીખ માગવાની જાણે કે એમને ટટડાવીને છે ને કંઈક અમે આપી દઈએ, ઉપકાર કરીએ છીએ, એમ નહીં. એમને છે ને ડર લાગી રહ્યો છે હારવાનો, અને એટલા માટે આ માગણીઓ મંજૂર કરી રહ્યા છે. કર્મચારીઓ એ ભિખારી નથી. કર્મચારીઓ ભ્રષ્ટાચાર કરે તો તમે કડકમાં કડક પગલા લ્યો, પણ તમે ભ્રષ્ટાચાર કરો અને અધિકારીઓ સાથે મળીને ભ્રષ્ટાચાર કરો તો તો વાળ ચીબડા ગળે એવું થશે. અને બીજું, તમે એમને યોગ્ય પગાર ધોરણો ન આપો તો પછી એ ભ્રષ્ટાચાર કરશે જ. તમે એમને ટટડાવી ટટડાવીને આપો તો એમને તમારા માટેનું કોઈ માન રહેવાનું નથી. અને કર્મચારી સંગઠનો, એના નેતાઓ, પછી એ ભાઈ શ્રી ભરત ચૌધરી હોય કે સતીશ પટેલ પ્રમુખ હોય કે પછી અખિલ ભારતીય રાષ્ટ્રીય શિક્ષક મહાસંઘ ગુજરાતના પ્રમુખ ભીખાભાઈ પટેલ હોય કે પછી એના મહામંત્રી મિતેશ ભટ્ટ હોય, આ બધાએ પોતે પોતાના હિત જોવા ઉપરાંત રાજ્યના બધા જ કર્મચારીઓના હિત જોવાના છે. મામકાશ્ચ પાંડવાશ્ચ એમાં ન ચાલે. એમાં છે ને તમારે બધાના હિતની વાત કરવાની છે, અને તો સરકારી તંત્ર સક્રિય રહે અને સરકારી તંત્ર સક્રિય બને એને માટે આપણે જો અપેક્ષા કરતા હોઈએ તો છે ને એમને પૂરતો પગાર મળવો જોઈએ, એમના અધિકારો મળવા જોઈએ. આ સરકારી કર્મચારીઓ એ જૂની પેન્શન યોજના માગે તો એ ભીખ નથી માગતા, એ અધિકાર માગી રહ્યા છે અને એમનો એ અધિકાર એ પૂર્ણ થવો જોઈએ. એમાં ભૂપેન્દ્રભાઈ કે ઋષિકેશભાઈ એમના ઉપર કોઈ ઉપકાર કરતા નથી. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય, તમારા તમારામાં જો કંઈ સત્વશીલતા બચી હોય અને તમને લાગતું હોય કે અમે સાચી વાત કરી રહ્યા છીએ, તો આ છે ને એપિસોડ બધાને વધુને વધુ મોકલજો. આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એને સબસ્ક્રાઇબ કરવા માટે પણ મિત્રોને કહેજો, કારણ કે આપણે ડંકે કી ચોટ પર સાચી વાત કહીએ છીએ. નમસ્કાર.